યોદ્ધાઓ ગ્રાઉન્ડ પરીક્ષા નજીક આવી ગઈ છે ગુજરાતના તમામ યોદ્ધાઓ નહીતર એક જ પ્રોબ્લેમ છે સિત્તેર થી એસી ટકા પબ્લિક એવું છે જેને એક જ સમસ્યા છે એ છે ટાઈમિંગની સ્ટેમિના છે દોડાઈ જાય છે પણ પ્રોપર ટાઈમિંગ નથી આવતું ભાઈઓમાં જોવા જઈએ તો પચીસ થી અઠ્યાવીસ મિનિટ વાળા કેન્ડિડેટ બહુ બધા છે જયારે બહેનોની અંદર જોવા જઈએ તો સાડા નવથી અગિયાર મિનિટવાળી બહેનો જાજી છે જેને ટાઈમિંગ આવે છે તો આજનો જે વિડીયો છે જેને ટાઈમિંગ નથી આવતું એ યોદ્ધાઓ માટે છે એવી કસરતો લઈને એમાં લોકો આવ્યા છે કે એ એક્સરસાઇઝ કરવાથી તમારા સ્ટેપ ખુલશે અને તમારા સ્ટેપ ખુલશે એટલે તમારો ટાઈમિંગ છે એ ઓટોમેટિકલી ઘટશે એક દિવસ કે બે દિવસ કરવાથી ટાઈમિંગ નથી ઘટવાનો પણ રેગ્યુલર સાતથી દસ દિવસ કન્ટિન્યુ તમે બરાબર ઘરે જ્યારે ફ્રી પડો છો ત્યારે આ એક્સરસાઇઝ કરવાની ઘણા કેન્ડિડેટ કે છે પહેલાં કરવાની પછી કરવાની જ્યારે ફ્રી પડો છો ને અત્યારે આ કામ કરવાનું છે તમારે ટાઈમિંગ ફાર્મિંગ ન પ્રોપર વર્ક કરવાનું ઘરે અગાસી ઉપર અને ફળિયામાં જ્યાં તમે ફ્રી પડો ત્યાં એક્સરસાઇઝ કરવાની છે તમારું ટાઈમિંગ ઇમ્પ્રૂવ થશે ઘટશે ઘટશે અને ઘટશે એક્સરસાઇઝ છે પ્રોપર કરવાની છે તો આવો આપણે એક સાર ટીમ પાસેથી જાણીએ ને આપણા કેન્ડિડેટ પાસેથી એવી એક્સરસાઇઝ જોઈએ કે કઈ એક્સરસાઇઝ કરવાથી તમારું ટાઈમિંગ છે ઘટવાનું છે આવો જોઈએ તો પહેલી એક્સરસાઇઝ આ છે પ્રોપર પગ વચ્ચેથી તમારે હાથ કાઢવાનો છે અને પ્રોપર મુવમેન્ટ હોવી જોઈએ બરોબર છે જો હમણાં બધા કેન્ડિડેટ માં જોઈએ આપણે ચલો સ્ટાર્ટ ચલો ડાઉન અપ ડાઉન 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 પ્રોપર છે ને પ્રોપર આ રીતે થવું જોઈએ ખુબ સરસ ચાલો ડાઉન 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 ડાઉન

પગ સીધા રાખવાના છે પગ વાળવા નથી બસ માટેની આ વન ઓફ માટે બેસ્ટ એક્સરસાઇઝ છે ચલો યોલ રેડી ચલો લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ લેફ્ટ રાઇટ લેફ્ટ રાઇટ લેફ્ટ રાઇટ લેફ્ટ રાઇટ લેફ્ટ રાઇટ લેફ્ટ રિલેક્સ ત્યાર પછી નું બેસ્ટ છે એ છે કદમ તાલ તમારો પગ જેટલો બને એટલો છાતી અડાડવાનો પ્રયત્ન કરો જો ડેમો ટાઈપ બતાવીશ તો દસ સ્ટટ જોઓ ખાલી

ચાલો રિલેક્સ બસ એની બેસ્ટ એક્સરસાઇઝ છે એ બી જોડીદાર બનાવીને એ બી પગના સાંધા માટે નહીં છે બધી એક્સરસાઇઝ છે સ્ટેપ ખોલવા માટે નહીં છે સ્ટેપ ખુલશે એટલે ટાઈમિંગ આવશે ચાલો ડેમો ટાઈપ જોઈએ ચાલો અપ ડાઉન અપ ડાઉન અપ ડાઉન રિલેક્સ યો દો રેડી યસ સર ચાલો પોઝિશન રેડી યસ સર તો અપ ડાઉન અપ ડાઉન

ઉદ્ધવ બેસ્ટ એક્સરસાઇઝ જે સ્ટેપ ખોલશે ને ટાઈમિંગ ઘટાડશે બાકી દોડાય છે તો અહીંથી અંદરથી દોડાય છે જઝ્બોજનું હોવો જોઈએ મા બાપને યાદ કરો મમ્મી પપ્પાને યાદ કરો તમારી મા બિચારી ખાડી હાડી નથી પહેરતી પણ તમને ભણાવે છે તો બધું યાદ કરીને દોડો દોડાઈ જાય અને ગ્રાઉન્ડ પાસ કરો જો તો સુદર્શન છે ગ્રાઉન્ડ પાસ તો લેખિકમાં સુદર્શનનો સાથ અગિયારસો અગિયારમાં ગુજરાતના સામાન્ય અને મધ્યમ પરિવારના તમામ યોદ્ધાઓ સાથે જીશીએ છે અમારા યોદ્ધા દોડે છે તમે દોડી જાઓ ચલો ભારત ભારત ખાખી ફેરશે ગુજરાત દોડશે ગુજરાત જય હિન્દ જય ભારત ખેચો ફૂલ રાઈટ લે राईट लेफ्ट राईट आव मा खिचव ट्राय युअर बेस्ट लेफ्ट राईट लेफ्ट पचस्तालीत्रीस तीस पचिस चोवीस त्रेवीस बावीस एकवीस વીસ ઓગણીસ અઢાર ચૌદ તેર બાર અગિયાર દસ નવ આઠ છ પાંચ ચાર ત્રણ બે રોક કાઉન્ટ સાથે દસ ના કાઉન્ટ સાથે ચલો એક ત્રણ પાંચ સાત નવ 4 5 6 7 8, 8, 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44

આ ભુદેવ છે ને આપણે પ્રોમિસ કર્યો તો કે ભુદેવ જો રાવણ પૂરા કરશે તો ને ઉભું રહેવાનો છોકરા સ્પ્રિન્ટ પર શું કહેવો દો ને ભુદેવ કમાન્ડ આપશે અને છોકરા વાસ્પ્રિન્ટ લગાવશે ચાલો ભુદેવ ભારત માતા કે ભારત માતા કે જય ભારત માતા છે પહેલા ને ઇનામ છે Bye, bye!